પડી છે અહીંયા. આ દાદરા ચડવાના છે બધા. આમાં લિફ્ટ તો નથી. જો આ બધા.
દોસ્તો, આપણે સિલાઈ બેન કમ્પ્લીટ થઈ ગયા હતા અને વરસાદે બહરાડી બોલાવી હતી.
આમ તો એમના ઘરેલું ને ઘરેલું જ લાગે આવું પણ વાતાવરણ.
આગળ કેવું ગયું બધું આવું વાતાવરણ દિલ્હીમાં હોય.
હા, પાછું પ્રદૂષણ ના કારણે.
જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. આપણે જાગીને શિરાવા બેસી ગયા હતા અને હાલો તમે બધા શિરાવા. અને બધાને ગુડ મોર્નિંગ. અને નાસ્તામાં આપણે છે લાડવા છે, રોટલી છે, આ દાળ છે અને ચા છે. એટલું જમવા નાસ્તામાં છે આપણે. તો હાલો બધા શિરાવા. હાલો તો આપણે શિરાઈ લેવી. ફાઇનલી દોસ્તો, આપણે સિલાઈ બેન કમ્પ્લીટ થઈ ગયા હતા અને વરસાદે બહરાડી બોલાવી હતી. એ ઘડીક આવ્યો પણ બધું પાણી પાણી કરી નાખ્યું. એ ચાલુ છે એક ધારો. અને આ વરસાદના ઝાડવા જુઓ કેવા લીલાછમ થઈ ગયા. અને અમારા વિવાનની બધા એની 15 ખેલ કરે. હાલો તમને બતાવું. જોવો, વિવાનભાઈ રાજા બન્યા છે.
બોલિયા.
આ જોવો, આ વિવાનભાઈ રાજા બની ગયા છે.
બોલ કા બોલ.
201 રૂપિયો માતા દુવાની પર્સમાંથી આવે છે. 201 રૂપિયો માતાની દુવામાંથી આવે છે.
જો જો આવે.
201 રૂપિયો માતા દુવાથી આવે.
હાલો તો આપણે જવાનું છે ભાવનગર. ચાલુ વરસાદમાં નાતા નાતા. તો હાલો રસ્તામાં તમને પછી મળશું. તો હાલો આપણે નીકળીએ ભાવનગર સાઈડ જવા માટે. તો ચાલો ભાવનગર જઈને મળીએ.
ચાલો દોસ્તો, તો આપણે પૂગી હતા ભાવનગર. પછી આપણે અહીંયા પી લીધી રજવાડી ચા. આ છે કાળાનાળા વિસ્તાર. આપણે અહીંયા રજવાડી ચા પી લીધી. પછી ચા પીને આપણે ગાડી બધું હાલતા થઈ ગયા કે આપણે જવાનું હતું ઘરે.
આના શેઠનું કામ સારું હે.
તો પછી ચાલો આપણે જવા દઈએ ઘર બાજુ. ચાલો પછી અમે ભાવનગરથી નીકળી ગયા હતા અને અમે પૂગી ગયા હતા નોગણવદર. કેમ કે અહીંયા નજારો મસ્તીનો હતો એટલે મેં કીધું બતાવી બધાને. કેમ કે ત્યાં છે ને આપણે નજારો એવો હતો ને, આપણે ઓલા દિલ્હીમાં કેમ ગયા હોય દરિયાકાંઠે, અને ધુમ્મસ જેવો નજારો હતો, બહુ મસ્તીનો નજારો જોવા જેવો હતો.
આગળ કેવું
જુઓ, તમે જોઈ શકો છો, કેમ કે આ નોગળવદરનો પુલ છે, બધો ખુલ્લો પટ છે, દરિયા જેવો પટ લાગે છે. અને વરસાદ તો ધીમો ધીમો ચાલુ જ હતો. અને ત્યાં તમે નજારો ખાલી જુઓ, આમ તમને ઓલા દિલ્હીમાં કેમ ઠંડક વાતાવરણ હોય એને જેવો નજારો મસ્તીનો હતો. પછી અમે ધીમે ધીમે હાલતા થઈ ગયા ગાડી લકે, કેમ કે હાલો તો આપણે નીકળીએ ઘર બાજુ.
ચાલો દોસ્તો, તો મારા મમ્મીની દિલ્હી ગયેલા છે, ત્યાં સદગુરુ મહારાજનો સત્સંગ છે, એ માટે એ દિલ્હી ગયેલા છે. એટલે એને અહીંયાથી વીડિયો બનાવીને મોકલેલો છે, એને એની રીતે બ્લોગ બનાવીને મોકલેલો છે. તો કાંઈ નહીં, તમે છે ને એ બ્લોગ પણ જોવો. આ જે આ બ્લોગ એનો તમે જોવો, એને ઉતાર્યો છે ને જેવો આવડે એવો. તો કાંઈ નહીં, એના આ વ્લોગમાં તમે બન્યા રહેજો, કેમ કે એનો વીડિયો પણ આમાં આવેલો છે, તો હું ચડાવું છું અને કન્ટિન્યુ જોયા કરજો આ વીડિયો.
અહીંયા રાખો.
હા, બસ એમ હવે નહીં આવે.
જો આ દિલ્હીનું બસ સ્ટેશન છે, જો જોઈ લો બધા. આ ટ્રેન પડી છે અહીંયા. આ દાદરા ચડવાના છે બધા. આમાં લિફ્ટ તો નથી. જો આ બધા બસ સ્ટેશન ને બધું છે અહીંયા. જો આ બધા મહાત્માજી બધા બેઠા છે. હા, જો આ અમારી સાથે આવે છે, બધા જોડેલા છે બધા. જો ગંગાબા, અમારા માનસીબેન, જો છામુ માનસીબેન છે, ભાવના છે, ભાવનાબેન જો દેવાંશ. હા, આ અમારી સાથે આવ્યા છે જો બધા ધની રંગની.
દોસ્તો, તો અમે જમીને બમીને નવરા થઈ ગયા હતા. આપણે જમવામાં તો કાંઈ હતું નહીં, વઘારેલા ભાત હતા અને સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું. એટલે આપણે જમીન બમીન કમ્પ્લીટ થઈ ગયા હતા અને ભાવનગર ગયા હતા એટલે આખા પલ્લેલા હતા અને ભાવનગર આવીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. અને ભાવનગર જતા અમારે ઠેઠ લગીને વરસાદ બહુ નડ્યો, એટલે કાંઈ વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી. પછી અત્યારે વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો છે, તો મેં કીધું ચાલો તો ઘડીક આપણે વીડિયો બનાવી લેવી. એટલે પછી હવે વાગી જશે આમ થાય તે 10:30.
તો પછી આપણે સુઈ જાય ઘડીક અમારા વિવાન નખરા જોઈ લો. અને મારા મમ્મીની દિલ્હી જશે એટલે એને સુધી વ્લોગ બનાવ્યો છે, એટલે એનો વ્લોગ એ આમાં આવશે, કટકો આવશે. એમ કે એ દિલ્હી જશે એને રીતે વ્લોગ બનાવ્યો છે, એટલે એ વ્લોગ આપણે આમાં ચડાવવાનો છે. એટલે તમે બધા જોઈજો કે કેમ કે દિલ્હીના હમણાં વીડિયો આવ્યા કરશે, કેમ કે એ ગયેલા છે દિલ્હી, એટલે એના વીડિયો અમારે આવ્યા કરશે. અને અમારે વિવાનભાઈ શું કહેવા માગે છે?
મેં છે ને જાગી નાઈ તો થઈ ગયા હતા, પછી મારે વહેલો જાગવાનું છે.
પછી
પછી કાંઈ નહીં બોલશું.
જાગી નહીં તો ક્યારે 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 છે એ મને કે. હે જો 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 શરમાઈ ગયો જો. લે ને બેટા, લે ને, એ લે ને છોકરા, છોકરા લે ને.
સવારમાં આવે બટા જાગીને વાંધો.
તો કાંઈ નહીં, તો હવે પછી હવે 10:30 થઈ ગયા છે તો સુઈ જાવી. અને હવે મળવી આપણે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. અને અમારી ચેનલ લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તું તો કંઈક બોલ અમારી ચેનલને, બોલ તો ખરો.
અમારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં, કે તો ખરો.
ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
આમ આમ એમ નહીં, બાર હું ફોટો કરીને બોલ.
ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
અમારા વીડિયો ગમ્યા હોય તો નવા વિડીયોમાં બન્યા રહેજો, આ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો બધાને જય માતાજી. હવે કાલે મળવી નવા વિડીયોની સાથે.